નમસ્કાર બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે નાગરિક બેંકની ની વાર્ષિક સાધારણ સભા મળી યોજાયેલ સભામાં બેંક વિરુદ્ધ કાર્ય કરનાર સભાસદને દૂર કરવા બહાલી અપાઈ ચાણસમા ખાતે આવેલ સુરણી સંસ્કાર ભવનમાં ધી ચાણસમા નાગરિક સહકારી બેંક ચાણસમા શાખાની સાઈઠમી વાર્ષિક સાધારણ સભા બેંકના ચેરમેન તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સભાસદોની ઉપસ્થિતિમાં મળી જેમાં બેંક કરેલ પ્રગતિની વિસ્તૃત માહિતી આપવામાં આવી વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું ખાતે આવેલ ધી ચાણસ પ્રથમ દીપ પ્રાગડે કરી મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે યોજાયેલ સભામાં બેંકના ચેરમેન રાજેન્દ્ર કુમાર પટેલે જણાવ્યું હતું કે ચાણસમા નાગરિક સહકારી બેંક હંમેશા પ્રગતિના પંથે જઈ રહી છે તમામ વેપારીઓ સભા દરમિયાન ચાલુ વર્ષે જે વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરી છે તેવા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ યોજાયેલ કાર્યક્રમનું સંચાલન જનરલ મેનેજર નીતિનભાઈ પટેલે કર્યું હતું તેમજ બેંકની પાટણ શાખા પણ સમયમાં પોતાના માલિકીના મકાનમાં પ્રવેશ કરશે કરી હતી યોજાયેલ સભામાં ધી નાગરિક સહકારી બેંકના ચેરમેન રાજેન્દ્ર કુમાર પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તેમજ બેંક સ્ટાફ સહિત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા બેંક વિરુદ્ધ કાર્ય કરનાર સભાસદને દૂર કરવા બાલી અપાઈ ચાણસા ખાતે યોજાયેલી દ્વિ ચાણસા નાગરિક સહકારી બેંકની સારણ સભા દરમિયાન બેંકના સભાસદ નિમેશ કુમાર કાંતિલાલ બેંક વિરુદ્ધ કાર્યકર્તા હોય તમામ સભાસદોની હાજરીમાં તેમને સભાસદ પદેથી દૂર કરવા ઠરાવ કરવામાં આવ્યો હોવાનું બેંકના સૂત્રો પાસેથી જણાવ્યું પ્રવીનભાઈ ગુજરાતી પાટણ સરકાર નેતૃત્વ સારું છે અમે સાહેબ એ અમારા સેવાકીય પ્રવૃત્તિઓમાં બી આગ્રહ કામકાજમાં અમને મદદરૂપ થાય છે પણ દિલીપભાઈ બી અમારી મંત્રી તરીકે અમે એમને રાખેલા જ છીએ કામકાજની અમને હોય એવું આપી છે કે ભાઈ આવો કરો આમ કરો એવું અમારું પ્રગતિ બી સારી દેખાઈ છે

નાગરિક સહકારી સાહિતની જનરલ જનરલ સભા મળી જેમાં અમારા ચેરમેન શ્રી રાજુભાઈએ તમામ અહેવાલ આપ્યો છે અને હું છેલ્લા રાજુભાઈ જ્યારથી ચેરમેન બન્યા ત્યારથી હું જાણું છું કે જે સતત અહીંયા હાજરી આપી વાગી જતા ત્યારે પણ મીટિંગ હોય પંદર દિવસ અહીંયા રહેવાનું આવી જવાનું અને જે ઓગણીસ કરોડ રૂપિયા એનપીએ હતું એ આજે ઘટાડીને ઝીરો ટકા ઉપર લાવ્યા છે એ એમનો આભાર છે કે નહીતર આ નાગરિક બેંક આખી ડૂબી જ અને નાગરિક બેંકમાં શું પ્રશ્ન ઊભો થવા તે બહુ વિચારવા જેવું હતું પણ જ્યારથી આ રાજુભાઈ નાગરિક બેંકના ચેરમેન બન્યા અને એમને જબરજસ્ત રસ લીધો અને વસુલાત કરવામાં બહુ મોટો ફારો આપ્યો અને આજે જીરો એનપીએ લાઈને મૂકી દીધું અને બેંકની સારી એવી પ્રગતિ થઈ રહી છે એમના નેજા હેઠળ તમામ ડિરેક્ટરો પણ સહકાર આપે છે તમામ કર્મચારીઓ પણ એને સહકાર ખૂબ ખૂબ આપે છે